ગાડીમાંથી જવા નીકળ્યા હતા, ગાડીમાંથી બેહવા ગયો ને તે પેન્ટ ફાટી ગયું. જો. હા.
તો હાલો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? બધા મજામાં જ હશો. તો આજે છે રવિવાર અને વાગી ગયા છે 9:30 અને આપણે ઉઠી ગયા છે બી જાગીને ચા નાસ્તો કરવા બેઠા છે. જુઓ, જાગીને બહાર જોયું તો બહાર વરસાદ ચાલુ છે, દેખાય તો બતાવો. બહાર વરસાદ ચાલુ છે. અમારા મેડમ ચા રોટલી બનાવી રહ્યા છે. કલર કેમ વયો ગયો છે? હે, હા હા, એ તો ગામડે થયા ને થોડોક કલર વયો ગયો છે, એ તો આવી જશે, મારો તો આવી ગયો છે. તો કઈ નહીં, બને રહ્યો આપણે ચા નાસ્તો કરી લેવી. તમે પણ ચા નાસ્તો ન કર્યો હોય તો કરી લેજો. અને અત્યારે શર્ટ બર્ટ પહેર્યો નથી, આપણે ના કરી તૈયાર થઈ જાય. હાલો તો બને રહેજો આપણે. તો હાલો મિત્રો, હું જાઉં છું નીચે. આજે રવિવાર છે એટલે આપણે શું હોય તો તમને ખબર તો છે જ તે. એટલે બહાર વરસાદ છે એટલે જો અહીંથી છત્રી ખોલીને જાઉં છું એટલે વાંધો નહીં, પલ્લી ન જવી. હાલો તો બન્યા રહેજો. અમારે જો વિડીયો કોલ આવ્યો છે હરેશ દિલુજીનો.
ખબર નહોતી.
તો કાંઈ નહીં, બન્યા રહેજો આપણી હારે. હું વસ્તુ લઈ આવું, બહાર વરસાદ ચાલુ છે, એવું લાગશે તો બહારનો થોડો વ્લોગ ઉતારી લઈશ જરીક વિડીયો. કાંઈ નહીં.
હાલો મિત્રો, મારા વાલીડા, તો આપણે નાય કરીને તૈયાર થઈ ગયા છે. તો આપણે જવાનું છે સિદ્ધનાથ બાજુ. જો કે તમે થંબલ ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે, સિધ્ધનાથ મહાદેવ. તો આજે રવિવાર છે, એ બાજુ આટો બાટો મારી આવી. એમ થાય હમણાં કંઈ વ્લોગ આવ્યો નથી, આજે માટે એમના વ્લોગ આવ્યા હતા. તો આજે રજા છે, તો કીધું એ બાજુ આટો મારી આવી. તો કાંઈ નહીં, બની રહેજો આપણી હારે. આપણી હારે હમણાં કિશન આવવાનું છે, ગાડી લઈને જવાનું છે, તો હમણે નીકળી જાય. કાંઈ નહીં, બની રહેજો આપણી હારે.
હાલો મિત્રો, તો ગાડી આવી ગઈ છે, ગુનો આવી ગયો છે અને આપણી સવારી જો નીકળવાની છે. આ છે ગુનો કિશન. ગાડી આવી ગઈ છે, બસ હવે નીકળવું છે. હજી એક માણસ આવવાનું કહે છે, હમણાં આવે એટલે નીકળવી.
તો મિત્રો, ગાડીમાંથી જવા નીકળ્યા હતા, ગાડીમાંથી બેહવા ગયો ને તે પેન્ટ ફાટી ગયું. જો એની વાને હજી શીખ રહ્યો છે, રક્ષાબંધનમાં જ્યાં તો પેન્ટ ફાટી ગયો તે કાંઈ નહીં.
તો હાલો મિત્રો, આપણે નીકળી ગયા છે, આપણી સવારી ઉપડી ગઈ છે. ઓમ કિશન ભાઈ જો, અને અહીંયા હેલ્મેટ પહેરવું પડે, કારણ કે મેમો આવે છે. જો સુરત સિટી છે ભાઈ. અત્યારે જઈએ ડબોલી પુલ છે ભાઈ. કઈ નહીં, બન્યા રહીજો આપણે હારે. અને આપણે
જવાનું છે સિદ્ધનાથ, તો મજા આવશે. હાલો મિત્રો, તો આપણે shidhdhnath mahadev મંદિર પહોંચી ગયા છે. જોઈ લો પાછળનું મંદિર. આ છે મંદિર, જવાનું છે આપણે અંદર. કાંઈ નહીં, હાલો અંદર દર્શન બર્શન કરતા આવી. અત્યારે તો ટ્રાફિક ઓછો છે, આજે રવિવાર છે એટલે. કાલે ટ્રાફિક વધારે હોય સોમવારે. જો મંદિર. જો મિત્રો, ચાંદલો બાંદલો મંડાઈ લીધો છે, મંદિરની બહાર આવી ગયા છે. હવે જો અહીંયા જો કાંક આવું કાંક છે નજારો, ફરતે ફરતે નળિયા જ છે બધા.
કેટલા એને તો પસા ફેરી ગયા છે, પણ એક જ ફેરી ખાલી આપણે ગયા છે.
તો મિત્રો, દર્શન બર્શન કરી લીધા છે, ચાંદલા માંડલા માંડી લીધા છે, ફોટા બે ત્રણ પાડી લીધા છે. જુઓ કિશન રાઠોડ, કેમ રહ્યું કિશન રાઠોડ?
બહુ મજા આવી હો ભાઈ.
મજા આવી? જુઓ મંદિર સિધ્ધનાથ મહાદેવ. આ મંદિરની બહાર તળાવ પણ છે, અહીંયા ઊભું રહેવાનું છે, પણ ત્યાં ગંદકી બહુ કરી નાખી છે ઊભું રહેવામાં. જો બાકી તળાવ છે. પેલા હતા ને ત્યારે અંદર નીચે જતા હાથ પગ ધોવા, એક બે પગથિયા આવી જાય. આ બાજુ માર્કેટ પણ ભરાય છે, ફળ ફ્રૂટ શાકભાજીની માર્કેટ ભરાય છે. અહીંયા અમે સનસેટ ઉપર ફોટા પણ બહુ પડાયા. પાર્કિંગનું છે અહીંયા. તો આ રાખડી બાંધી હતી કાલે, ભાદરવી વહી ગઈ છે, કેમ કે આપણે હતા ઓફિસે. તો આજે રવિવાર છે, તો આજે પધરાઈ દેવી, કેમ કે રક્ષાબંધનમાં રાખડી બાંધી હોય બધા ભાદરવીમાં પધરાવી. તો હાલો અહીંયા પધરાઈ દેવી. હા હા, જો ગઈ બધી રાખડી. મંદિરની બહાર માર્કેટ પણ ભરાય છે. જો આપણી ગાડી આવી ગઈ, હવે ગાડીમાં બેસી જવી.
એવું કે માથે
ના ના, જવા દે.
થઈ ગયું, ઊભા છે.
હાલો કઈ નહીં, જો ગાડીમાં સવારી હવે નીકળી ગઈ છે. મંદિરે દર્શન બર્શન કરી લીધા, હવે નીકળી જવી.
ગાડી નો.
હા, કાલે આજે રાતે બહુ ગરમી છે, હાલવાની પણ જગ્યા નહીં હોય.
જોયો અને પવન બહુ છે, વાત પૂછવામાં. ગાડી હવે કિશન હાકે છે, એની સવારી જોઈએ. હવે હાથમાં ગાડી રહે સારું પાસે કિશન છે.
એમને જવાનું કયું મને
હા, ડાબી બાજુ વાળો, ડાબી બાજુ વાળા ફોર વ્હીલ આવે છે, જોજો. હાલો, તો આપણે રવાના થઈ ગયા છે, રોડ ઉપર ચડી ગયા. કાંઈ નહીં, હજી બને રહેજો આપણી હારે. હજી તો લોક હજી લાંબો થશે, હજી દિવસ ક્યાં નીકળી ગયો છે. તો આપણે આવી ગયા છે રાજરાજેશ્વરી મેલડીમાં. વચમાં આવ્યું હતું સિદ્ધનાથ જાવી, તો કીધું આરો રે મેલડીમાં દર્શન કરતા જાવી. તો આવી ગયા છે મેલડીમાં, રાજરાજેશ્વરી મેલડીમાં. તો મેલડીમાં પણ દર્શન કરી લીધા છે અને હવે ઘર બાજુ પ્રયાણ કરીશું. કાંઈ નહીં, મંદિર બહુ મસ્ત હતું મેલડીમાં. જુઓ, હા, બહુ મસ્તીનું મંદિર છે. તો હાલો મિત્રો, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે. નાસ્તો બાસ્તો કરી લીધો તો નાસ્તાની કઈ ક્લિપ લીધી નથી. હવે મેડમ કેમ છે? તો કાંઈ નહીં, જાઓ. હું ક્યાં ગાંડા છે કે બરાબર જ છો. તો સિદ્ધનાથ ગયા હતા દર્શન કરવા, દર્શન કરીને ઘરે આવી ગયા છે. વૈષ્ણવ મેલડીમાં મંદિર આવ્યું હતું, ન્યાય દર્શન કરતા આવ્યા, તો ઘરે આવી ગયા.
કરી તો
જો મારો મેં શું કહેવા માંગે છે, શું કહેવા માંગો છો?
હા, સારું, દર્શન કરી આવ્યા ને મેલડી માના,
હા, સિદ્ધનાથ મહાદેવ.
સિદ્ધનાથ મહાદેવના. સારું ભાઈ, સારું.
હા, તમે શું કર્યું?
હે, હવે નકરું કામ કર્યું ભાઈ, હવે ક્યાંય પગે લાગવા.
તેમાં રવિવાર હોઈ જતા તમને કોણ ના પાડે છે? હા, તમે મેડમ
સુઈને જાગ્યા છે કયો.
એ હોઈને જઈ ગયા છે, અહીંયા હોઈને જઈ ગયા છે. એ સા બનશે ને ત્યાં સુધી નહીં બોલે, એનો એવો નિયમ છે. સા મોટમ જાય પછી જ બોલવાનું. ના મેડમ કઈ ચા પીતા નથી કા? તો કાંઈ નહીં, બની રહેજો આપણે વિડીયોમાં. હજી વિડીયો થોડોક જરીક લાંબો થશે, કેમ કે આપણે બને રહેજો. હાલો, ચા પાણી પી લેવી. હાલો મિત્રો, ચા પીવા.
લે, લાવો.
ચા પાણી હાલે છે, ચા પી લેવી. તમે ના પીધી તમે પી લેજો, બરાબર ને?
હા.
હાલો, જો આ ખાવાની મજા આવે, ખારી જેવું આવે. તો મિત્રો, હવે વ્લોગમાં બસ આટલું જ. તમે વ્લોગ જોયા બદલ તમારો આભાર, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને લાઇક, શેર અને સમય કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ત્યાં સુધી જોતા રહો ઈશ્વર આશા વ્લોગ્સને. હું તમારા માટે નવા નવા કન્ટેન્ટ લાવતો રહીશ. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી આટલું જ. ચાલો, બાય.
Your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.